Kachori, આજે લીલી તુવેરની kachori અને એ પણ ખૂબ સરસ રીતે આરામથી ઘરે બની જાય એવી, કેટલી કડક છે, 4-5 દિવસ સુધી સારી પણ રહી શકે એમ છે. જુઓ કેટલી સરસ દેખાય છે. આને આપણે સોસ સાથે, દહીં સાથે, ચા સાથે ખાઈ શકીએ છીએ. ટોસ પટ્ટી જે 2-4 નાના નાના ટુકડા કરીને લેવાના અને આપણે જે સેવ બનાવીએ છીએ ઘઉંની, આ રીતે બજારમાં પેકેટ મળે છે, એને હાથથી મસળો તો પણ ભૂકો થઈ જાય છે, પરંતુ ટોસપટ્ટી માટે મેં અહીંયા જારનો ઉપયોગ કરેલો છે. આ રીતે તમારે આને એકદમ ઝીણો બારીક ભૂકો કરી દેવાનો છે. લીલી તુવેરને બરાબર સાફ કરી ધોઈ અને દાણા કોરા ચોખ્ખા કરી નાખવાના છે. હું રેસીપી ક્યાંય મેં કાપેલી નથી, પૂરી બતાવું છું. જુઓ કેવો સરસ મજાનો લોટ બની ગયો છે કરકરો. હવે આપણે આ જારની અંદર આને એક બાજુ રાખી દઈશું. આદુ, મરચાં અને કોથમીર આ જ જારની અંદર આપણે તુવેરમાં નાખવા માટેનો મસાલો કરીએ છીએ. મેં અહીંયા ક્યાંય લસણ ડુંગળીનો ઉપયોગ નથી કર્યો, છતાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. આ આદુ મરચાંની પેસ્ટ આપણે કાઢી લીધી. હવે આપણે આ જ જારમાં લીલી તુવેરના દાણાને અધકચરા સેજ પીસવાના છે. 200 ગ્રામ તુવેરના દાણા છે. તુવેર એકદમ સાફ કરેલી ચોખ્ખી છે, તમે જોઈ શકો છો. અને આપણે એક બે વાર ચાલુ બંધ કરી અને અધકચરી પીસવાની છે. પીસાઈ ગયા પછી ચમચીની મદદથી ઊંડે સુધી જોઈ લેવાની કે એકાદ વાર પાછું ચાલુ કરવું પડે એમ છે કે કેવું છે, નીચે કોઈ આખા દાણા રહી નથી ગયા ને. પણ અહીંયા સરસ મજાનો એક સરખો અધકચરી ચીપાઈ ગઈ હોય એવી રીતની લીલી તુવેર બની ગઈ છે. આ રીતે તમે kachori બનાવશો તો અઠવાડિયા સુધી સારી રહે છે, કેમ કે આમાં ક્યાંય પાણીનો ઉપયોગ નથી કરેલો. હવે આપણે ગેસ ચાલુ કરીશું.
2-3 ચમચી તેલ મૂકવાનું છે. આ kachori હું અહીંયા ડીપ ફ્રાય કરીને બતાવું છું. તમારે જો ડીપ ફ્રાય ના કરવી હોય તો તમે ગપગોલાની જેમ શેકી પણ શકો છો. તેલ આવી ગયું છે, એમાં સેજ જીરું એકાદ ચમચી નાખીશું. જીરું સતળાઈ જાય એટલે આપણે એમાં હિંગ નાખીશું. સરસ મજાની જીરું સતળાઈ ગયું, હિંગ નાખી ખૂબ જ ધીમા ગેસે રેસીપી કરવાની છે. હવે આપણે જે તુવેરના દાણા હતા એ આપણે નાખ્યા. તમે ખૂબ વધારે બનાવો તો પણ ફટાફટ બની જાય છે. ફક્ત એક જ મિનિટ આ રીતે આપણે એને હલાવવાની છે, કેમ કે મેં 2 જ ચમચી તેલ મૂક્યું છે. હવે આપણે આ આદુ, મરચાં અને કોથમીરની જે પેસ્ટ કરી હતી તે નાખી અને મસાલા કરીશું. વરિયાળી, ગરમ મસાલો, ઘરમાં જે મસાલો હોય એ નાખી શકાય. તીખાની ભૂકી, એક લીંબુનો રસ, સફેદ તલ, સેજ એવો ખાવાનો સોડા નાખેલ છે જે ઓપ્શનલ છે, તુવેર જલ્દી સારી બફાઈ જાય એ માટે. અને સેજ અંદરથી મસાલો પોચો રહે અને બહારથી કડક બને. નાળિયેરનું ઝીણું ખમણ, કિસમિસ, કાળી દ્રાક્ષ અને કાજુના ટુકડા, આ બધી વસ્તુ નાખી અને ફક્ત 30 જ સેકન્ડ, થોડીક જ વાર ખાલી મેચ થાય એટલા પૂરતું જ હલાવવાનું છે. હવે આપણે આમાં મસાલા કરીશું. મીઠું સ્વાદ મુજબ નાખવાનું, ધાણા જીરું, લાલ મરચું. મસાલા નાખ્યા પછી હલાવી ગેસ બંધ કરી ઢાંકી અને ઠંડુ થવા દેવાનું. ચોખાના લોટમાં સહેજ મીઠું નાખી અને હું આનું ખીરું બનાવું છું. મોટાભાગે મેંદાનો ઉપયોગ કરવામાં આવતો હોય, kachori બનાવવા માટે પૂરી વણવાની ઝંઝટ થતી હોય. આમાં એવું કશું નથી, પૂરી વણવાની નથી, kachori પેક કરવાની નથી, એટલે એક પણ kachori તમારી તૂટશે નહીં. તમારે સારી રીતે આ રીતે ખીરું બનાવી લેવાનું છે. આપણી કચોરીનું સ્ટફિંગ ઠરી ગયું છે. કોથમીર નાખી અને હાથથી મસળી અને લોટ બાંધે એ રીતે આપણે એને બરાબર મિક્સ કરવાનું છે. જો તમારાથી બરાબર ભેગું ના થાય તો તમે સેજ એવો પાણીનો છંટકો નાખી શકો છો, પરંતુ મેં પાણી એટલા માટે નથી નાખ્યું કે કડક અને લાંબો સમય રહે. kachori આ રીતે ગોળ ગોળ વણવામાં બનાવવામાં થોડીક વાર લાગે છે, પણ બે હાથની મદદથી આ રીતે મુઠ્ઠી બંધ કરી એક પછી એક ગોળી આપણે આ બધા જ સ્ટફિંગની આ રીતે આપણે ગોળી બનાવવાની છે. ગોળી એકદમ ગોળ રહે, તૂટે નહીં, એ માટે આપણે એને બરાબર મુઠ્ઠીવાળી અને બરાબર ફીટ પેક કરવાની છે, જેથી કરીને આપણું તેલ બગડે નહીં અને ખૂબ સારી રીતે તળાઈ જાય. જુઓ, આ રીતે હાથથી દબાવી દબાવી અને એક પછી એક ગોળી આપણે બનાવી લેવાની છે. બધી જ ગોળી આપણે બની જાય ત્યાર પછી આપણે જે ચોખાનું ખીરું બનાવ્યું છે તે ખીરાની અંદર આપણે એક એક ગોળી અંદર નાખવાની છે. 4થી 5 5 ગોળી નાખવાની, બરાબર અંદર ખીરામાં ડૂબાડી દેવાની. અને અહીં આપણે કાંટા ચમચીની મદદ લેવાની છે. કાંટા ચમચીથી સરસ મજાનું વધારાનું ખીરું નીકળી જશે. અને આપણે સેવ અને ટોસપટ્ટીનું જે ભૂક્કો કરેલો છે એની અંદર આ કચોરીને રગદોળવાની છે.
પૂરેપૂરી રેસીપી બતાવી છે, ક્યાંય મેં રેસીપી કટ કરી નથી. બહુ સહેલી રીત છે, એ પણ કડક કડક બને છે. જુઓ તમે, આ રીતે સેવ અને ટોસપટ્ટીના ભૂકાની અંદર મેં ખીરામાંથી બહાર કાઢી અને કચોરીને રગદોળી લીધી છે. તેલ બરાબર આવવા દેવાનું, ત્યાર પછી આપણે આ રીતે એને તળવાની છે. તેલમાં મૂક્યા પછી 30એક સેકન્ડ સુધી હલાવવાની નહીં, એની જાતે જ ઉપર આવી જશે. જુઓ તમે, સરસ મજાની તળાઈ ગઈ છે. ઝડપથી બને છે, ઓછા ખર્ચમાં બને છે. આવી એકદમ કડક ખાવાની મજા આવી જાય છે. પ્લીઝ તમે રેસીપી પૂરી જોઈ રેસીપીને લાઈક કરજો, શેર કરજો, કેવી લાગી તે કોમેન્ટ આપજો. Thank you.